પાચનતંત્ર. મિત્રો, સૌપ્રથમ આપણે પાચનતંત્ર વિશે શીખીશું. તમે ખોરાક ખાઓ છો ત્યારે પ્રથમ કોળિયો ક્યાં મૂકો છો? મોંમાં. કેમ, ખરું ને? મોંમાં કોળિયાનું શું થાય છે? મોંમાં આવેલા દાંત કોળિયાને ચાવે છે, મોટા ટુકડાના નાના ટુકડા કરે છે. જીભ તેમાં મદદ કરે છે ને પછી પછી કોળિયો તમે ગળામાં નીચે ઉતારો છો એટલે તે અન્નનળીમાં થઈ જઠરમાં જાય છે. કેમ, ખરું ને? આ છે મોં ને આ છે અન્નનળી. ખોરાક અહીં જઠરમાં આવે છે. ત્યાં પણ એનું થોડું ઘણું પાચન થાય છે ને પછી ખોરાક નાના આંતરડામાં જાય છે. ત્યાં બાકીના ખોરાકનું પાચન અને શોષણ થાય છે. ત્યારબાદ ખોરાક મોટા આંતરડામાં આવે છે. અહીં ખોરાકનું પાચન થતું નથી, ફક્ત પાણીનું શોષણ થાય છે. તે પછી ન પચેલો ખોરાક મળાશય અને મળદ્વાર મારફતે શરીરની બહાર ફેંકાય છે. આ થઈ પાચનતંત્રની સામાન્ય વાત, બરાબર ને? હવે થોડી વિગતે વાત સમજીએ. મોંમાં લાળરસ ઝરે છે, જે ખોરાકમાં ભળે છે. તે સ્ટાર્ચવાળા ખોરાકનું પાચન કરે છે. જો તમે મોંમાં ખોરાકને ચાવીને ઝીણો કરશો તો પછી આગળ તેનું પાચન સરળતાથી થઈ શકશે. માટે શાંતિથી ખાવું જોઈએ. ખાવામાં ઉતાવળ ન કરવી, નહીતર અપચો થાય ને પેટમાંય દુખે. માટે એક કહેવત પડી છે કે ખોરાકને પીઓ અને પાણીને ચાવો. આ કહેવત એમ કહે છે કે ખોરાકને એટલે સુધી ચાવો કે તે પાણી જેવો એકરસ થઈ જાય ને પાણી જેવા પ્રવાહીને ઝડપથી નીચે ન ઉતારતા ઘૂંટડે ઘૂંટડે ધીમે ધીમે લો. દૂધ ધીમે ધીમે પીવાથી તેનું પાચન સારું થાય છે. મોંમાં ખોરાક અન્નનળી મારફત જઠરમાં આવે છે. અન્નનળી સ્થિતિસ્થાપક સ્નાયુની બનેલી નળી હોવાથી ખોરાક ધીમે ધીમે જઠરમાં જાય છે. જઠરની દિવાલોમાંથી જઠર રસ ઝરે છે, જે ખોરાક સાથે ભળે છે અને ખોરાકમાંના પ્રોટીનનું તે પાચન કરે છે. અહીં ખોરાક બરાબર વલોવાય છે અને અર્ધપ્રવાહી સ્વરૂપ બને છે. અહીં ખોરાક આશરે ત્રણ ચાર કલાક રહે છે. પછી તે નાના આંતરડામાં જાય છે.
નાના આંતરડાની દિવાલમાંથી આંત્રરસ જરે છે તથા પિત્તાશયમાંથી પિત્તરસ અને સ્વાદુપિંડમાંથી સ્વાદુપિંડ રસ પણ જરીને નાના આંતરડામાં આવે છે. નાના આંતરડામાં નહીં પચેલ કાર્બોદિત, નહીં પચેલ પ્રોટીન તથા ચરબીનું પાચન થાય છે. આંતરડાની દિવાલો દ્વારા ખોરાકમાં પોષક ઘટકોનું શોષણ થાય છે અને તે રુધિરમાં ભળે છે. નાના આંતરડામાં ખોરાક વધારે સમય રહે છે. મિત્રો, નાના આંતરડામાં ન પચેલો ખોરાક મોટા આંતરડામાં આવે છે. અહીં તેમાં રહેલા વધારાના પાણીનું શોષણ થાય છે. બાકી રહેલો અપાચિત ભાગ પાચન માર્ગના અંતમાં આવેલા મળાશયમાં સંગ્રહ થાય છે અને છેવટે તે મળદ્વાર મારફતે ઉત્સર્જન પામે છે. આમ ખોરાકનું પાચન, શોષણ અને ઉત્સર્જન થાય છે. મિત્રો, બે આંતરડાની વાત સમજીએ. નાનું આંતરડું લંબાઈમાં મોટા આંતરડા કરતાં વધારે લાંબુ છે. નાના આંતરડાની લંબાઈ આશરે સાત મીટર જેટલી છે. તે પેટમાં ગૂંચળું વળીને પડેલું છે. તેનો વ્યાસ મોટા આંતરડાના વ્યાસ કરતાં ઓછો હોવાથી તેને નાનું આંતરડું કહે છે. અગાઉ જોઈ ગયા તેમ નાના આંતરડામાં આંત્રરસ ઉપરાંત સ્વાદુપિંડ રસ અને પિત્તરસ એમ ત્રણ પાચક રસો ભેગા થાય છે. આમ યકૃત અને સ્વાદુપિંડ પાચન ક્રિયામાં આડકતરી રીતે મદદ કરે છે. તેથી તે પાચનતંત્રના સહાયક અંગો કહી શકાય.